વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Surat, Udhna, new Bhestan, new Udhna અને ન્યૂ ગોથાણ ગામ રેલવે સ્ટેશન પર પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રનું સાથે વંદે ભારત ટ્રેનની નવી ટ્રેનોનો શુભારંભ કરાવ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નવનિર્મિત માલ ગોડાઉન, ગતિશક્તિ કાર્ગો ટર્મિનલ, નવું ડેડિકેટ ફ્રેટ કોરિડોર સ્ટેશન, એક સ્ટેશન એક ઉત્પાદન એટલે કે ઓએસઓપી પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું તથા વંદે ભારત ટ્રેન નવી ટ્રેનોનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં સૌ આગેવાન, કાર્યકર્તા, શુભેચ્છકો, મિત્રો, સ્નેહીજનોએ પોતપોતાના નજીકના રેલવે સ્ટેશન ખાતે સમયસર ઉપસ્થિત રહ્યા. સુરતના Surat railway station platform number 1, Udhna railway station, new Bhestan railway station, new Udhna railway station અને ન્યૂ ગોથાણ ગામ રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ કાર્યક્રમને લાઈવ નિહાળવા માટે લોકો પણ ઉમટી પડ્યા હતા.
आने की विनती करता हूँ।
નમસ્કાર, છોટુભાઈ પાટીલ, પૂર્વ પીએસસી મેમ્બર. modi સરકારની ગેરંટી, ભારતીય રેલવેનું આધુનિકરણ, આજે 85,000 કરોડથી વધારે રેલ પ્રોજેક્ટોનો શ્રી નરેન્દ્રભાઈ મોદીજી માનનીય પ્રધાનમંત્રીના દ્વારા શિલાન્યાસ અને રાષ્ટ્રને અર્પણ કરવામાં આવ્યો.
अपने वार्ड क्रमांक 23 के महिला पार्षद गीताबेन रबारी जी को भी मैं मंच पर आने की विनती करता हूँ।
સમગ્ર ભારતમાં તમે જોઈ રહ્યા છો, દરેક સ્ટેશન હમણાં થોડા દિવસ પહેલાં
अपने वार्ड क्रमांक 28 के महिला पार्षद राजकुंवर राठौड़ जी को भी मैं मंच पर आने की विनती करता हूँ।
લગભગ 550 સ્ટેશનોનો શિલાન્યાસ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એ જ પ્રમાણે આજે આપણે ઉધના સ્ટેશન પર
वार्ड नंबर 26 के श्रीमती बलदानिया जी कारपोरेटर उपस्थित है।
ગુડ શેડનો ઓપનિંગ અહીંયા કરવામાં આવ્યું છે. આવા તો કેટલાક સ્ટેશનો પર આજે શિલાન્યાસ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. modi સાહેબે વાત કરી, પહેલાંના બજેટ ખાલી કાગળ પર રહેતા હતા, પણ આજે બજેટમાં નહીં પણ એ સિવાયના કામો આજે આખા ભારતમાં થઈ રહ્યા છે.
वार्ड क्रमांक 23 के महिला प्रमुख श्रीमती रत्नमाला जी को भी मैं मंच पर आने की विनती करता हूँ।
આજે 10 વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આજે modi સાહેબે આપી છે. આ વંદે ભારત ટ્રેન એટલે સ્વદેશી ટ્રેન છે અને સારામાં સારી ટ્રેન. modi સાહેબ એમના જ ભાષણમાં એમણે કીધું કે એની એટલી ડિમાન્ડ છે, એના એન્જિનની બી એટલી ડિમાન્ડ છે કે આપણે અહીંયા ભારતમાં ઘણી રોજગારીને તક મળશે.
श्रीमती राजकुंवर राठौड़ जी।
હું એવા પ્રધાનમંત્રીનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમને આ રેલવેની કાયાકલ્પ કરી છે. તો હું સૌ અમારા આજે જે સૌ કાર્યકર્તા લિંબાયત અને ઉધના ઝોનના કોર્પોરેટર હતા, અમારા શહેરના અધ્યક્ષ હતા, સૌ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.